નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. યોનિક સનરાઈઝના સહયોગથી બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા સ્ટેટ લેવલ બેડમિન્ટન ચેમ્પિયનશિપ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના વિજેતા ખેલાડીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. બરોડા બેડમિન્ટન એસોસિએશનના અધ્યક્ષ ગિરીશ પટેલ, મંત્રી રાકેશ રસાણીયાના માર્ગદર્શન હેઠળ તારીખ ઓગણીસ જુલાઈના રોજ સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોનિક સનરાઈઝના સહયોગથી સ્ટેટ લેવલ બેડમિન્ટન ચેમ્પિયનશિપ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં આઠસો પચાસ જેટલા મેન્સ એન્ડ વિમેન્સ બેડમિન્ટન ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં અંડર ઇલેવન, થર્ટીન, નાઇન્ટીનની કુલ અઢાર કેટેગરીમાંથી સિંગલ્સ, ડબલ્સ અને મિક્સ ડબલ કેટેગરીમાં વિજેતા થનાર મેન્સ એન્ડ વિમેન્સને પ્રાઇઝ એનાયત કરવામાં આવ્યા હતા. ઇનામ વિતરણ કાર્યક્રમના અધ્યક્ષસ્થાને ઓએનજીસીના સપોર્ટ બેસિન મેનેજર અસીમ કુમાર સરકાર, એમજી મોટર્સના ડિરેક્ટર જ્ઞાનશેખર કે એસ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વિજેતાઓને અભિનંદન પાઠવ્યા હતા.
नमस्कार, आज का ये इवेंट के लिए जो जो आए हैं सबका लिए बधाई हो। बच्चे जितना पार्टिसिपेट किया है सब मिला के ये इवेंट चालू हुआ ग्यारह से उन्नीस से, इवेंट उन्नीस से चालू हुआ है। तो आज जो ये Yonex sunrise Gujarat state badminton championship दो हज़ार पच्चीस का इवेंट है, इस इवेंट में इतना लोग आए हैं, आठ सौ पचास के आसपास बच्चे इसमें शामिल हुए हैं। सब बच्चे का मेहनत से ये लोग आगे बढ़े और इवेंट में हम शामिल हो पाए एज ए चीफ गेस्ट, मैं भी बहुत शुक्रगुजार कर हूँ। और आज आज ये इवेंट में हमारा गेस्ट ऑफ ऑनर जयबेन जयबेन बहन मैडम, ठक्कर मैडम आए हैं, ex M P and councillor madam आए हैं और बाकी सब डिग्निटरीज आए हुए हैं। तो आप लोग के मेहनत से इस टाइप का गेम जो हो बार बार होते रहे। आज गुजरात में इस टाइप का गेम के लिए हम भी शामिल हो पाए आज, इसके लिए मैं शुक्रगुजार हूँ।
कौन सी कौन सी कैटेगरी इसमें शामिल है?
इसमें इलेवन, थर्टीन, नाइनटीन, ये तीन कैटेगरी अंडर इलेवन। आज उसको प्राइज डिस्ट्रीब्यूशन भी है, अवार्ड है, काफ़ी अवार्ड बच्चे बच्चे जो अवार्ड मिल रहा है, तो ये अवार्ड में भी करीब काफ़ी एक खर्चा करते हैं लोग। कुल मिला के करीब ढाई लाख का मेडल है, प्लस बारह लाख रुपया इन्होंने अवार्ड देता है, कैश अवार्ड बच्चे को जाते हैं ऑल ओवर गुजरात में। तो ये बहुत अच्छा चीज़ है, ये प्रोत्साहन है। बच्चा आज हमारा भविष्य है, ये बच्चे हमारा बाद में जाके देगा, बाद में इंडिया का नाम रोशन करेगा। आज ऑलरेडी देख रहे हैं आप कितना हमारा मेडल मिल रहा है और बड़ौदा उसमें से बहुत बड़ा अंशदार है, मतलब पार्टिसिपेट करता है।
आपका परिचय?
हमारा परिचय, मेरा नाम है असीम कुमार सरकार, तो मैं ओ एन जी सी का बेसिन सपोर्ट मैनेजर हूँ। नॉर्मली इस टाइप का इवेंट्स आता है, सी एस आर है, हर जगह मैं आता हूँ, आके मुझे अच्छा लगता है। आज मेरा जो मेन इधर के बेसिन मैनेजर सब आ नहीं पाए।
અંડર ઇલેવનના બેડમિન્ટનના મેન્સ અને વિમેન્સ ખેલાડીઓને પોતાના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. ટ્રોફી એનાયત કરતી વખતે ઉપસ્થિતોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમમાં વડોદરાના પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર તથા ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડાના માનદ સચિવ કલ્પેશ ઠક્કરનો અમૂલ્ય સહયોગ સાંપડ્યો હતો. આયોજકોના જણાવ્યા અનુસાર, આ ખેલાડીઓ ગુજરાત અને વડોદરાનું નામ રોશન કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં તેઓ દેશનું નામ પણ રોશન કરશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
સાણિયા છે. હું બરોડા બેડમિન્ટન એસોસિએશનના સેક્રેટરી છું. આજ રોજ under eleven, under thirteen, under nineteen અને મેન વિમેન્સ કેટેગરીના પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન થઈ રહ્યું છે. આ કેટેગરીમાં કુલ આજે આડત્રીસ કેટેગરીઝમાં અલગ અલગ સિંગલ્સ, ડબલ્સ, મિક્સ ડબલ્સના પ્રાઇઝ આપવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે અ, છોકરાઓને જે ટ્રોફીઝ છે, આવી ટ્રોફીઝ જોઈને, મોટી ટ્રોફીઝ, જે અંડર ઇલેવનના છોકરાઓ છે એ ઘણા ઉત્સાહી થઈ ગયા હતા અને એમને સારામાં સારું પ્રદર્શન કર્યું છે. અને આવી જ રીતે છોકરાઓ આવે અને રમે, ખેલાડીઓ, અને ગુજરાત અને વડોદરાનું નામ રોશન કરે એવી શુભકામનાઓ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.